ઓય, કામવાળીને ફોન કર્યો?
કામવાળી તો આપણે ક્યાં કામવાળી છે?
આ નીચે નેપકિન પડ્યો ઈ લે હે કોણી?
लेवल सबके निकलेंगे।
કેમ ટેન્શનમાં બેઠી છો?
કાલે રક્ષાબંધન છે, રક્ષાબંધનની ખરીદી કરવાની છે, પણ પૈસા નથી.
થોડુંક ટેન્શન હોવું જરૂરી છે, નકર શરીર વધી જાય.
ઓય, દર રક્ષાબંધન ઉપર મારા ભાઈ કાંઈક ને કાંઈક મને ગિફ્ટ આપે. આખીલે વિચારું છું કે એના હાટુ સોનાની રાખડી લઉં.
તે તો મારા મનની વાત જાણી ગઈ તું તો. હું એ જ વિચારતો હતો કે તારા ભાઈ હાટું હોનાની રાખડી લઈ અને મારી બેન હાટું છે ને હોનાની બુટ્ટી.
હું બધી મારી વાતમાં આયા રાખો છો. સોનાના ભાવ ક્યાં પહોંચ્યા ખબર છે? કાંઈક ના પાડતા શીખાય. બધી વાતમાં આયા ન રાખવાની હોય. ઓય, રાખડી બાંધવા જાવું છે, થોડાક પૈસા આપો ને.
કેટલા જોઈ?
3000.
3000 રૂપિયા?
હા, એટલા તો જોઈને રાખડી લેવાની, મીઠાઈ લેવાની.
હાથી રાખડીને મીઠાઈના પૈસા મારી પાસે લઈ જવાના, તાર ભાઈ નહીં આપે એ બધા તારે રાખી લેવાના.
મારા ભાઈ આપે ને અડધા તમે રાખજો ને અડધા હું લઈ લઈશ.
સાચું ને?
સાચું.
હા તો લઈ લેજા કબાટમાંથી. લઈ લે, કેટલા આવ્યા પૈસા? લઈ લે, મને જોવા દે.
પછી શાંતિ તો રાખો, પોરો ખાવા ગયો, પાણી પીવાઈ ગયો.
પણ તારે પાણી પીવું હોય તો તું પી લે ને, ઠેલામાં જ છે ને બધું.
આ જોઈ લ્યો.
પૈસા?
પૈસા ક્યાંય પાછા? ચાર હાડી આપી, બે તમને ગમે તમે લઈ લો, બે હું રાખું.
लेकिन मैंने ऐसा कभी नहीं सोचा मेरे साथ ऐसा होगा।
ઓય, મારા મમ્મી ત્યાં હું હતી ને તો મારું મગજ હલી જાય ને તો મારા મમ્મી, મારા પપ્પા બધા ટેન્શનમાં આવી જાય, આ છોકરી ખાહે કે નહીં એમ.
અને આયા મગજ હલી જાય તો અમે ટેન્શનમાં આવી જાય કે અમને ખાવાનું મળશે કે નહીં.
હું બહારની રૂમમાં તમારી વાટ જોઉં છું, અહીંયા તમે ફોન જોવો છો. 2 મિનિટ વાત નથી કરી તમારે તમે?
સારું હાલ બોલ.
આ બાજુવાળી છે.
એક મિનિટ, તારે વાત કરવી હોય ને તો કોઈની પંચાયત ન કરતી અને કોઈનું ખોટું ન બોલતી. હવે વાત કર.
તમે એકલા બેહો, હું નીચે બાયોરે બેસવા જાઉં.
માસા, કેવું શાક છે?
શાક એક નંબર છે બેટા.
મારી માસી આવું બનાવે?
કેમેરો ચાલુ છે?
ના યાર ભાઈ, કેમેરો બંધ કરી દો તો.
તાર માસીથી આવું શાક બનતું હોય તો અમે અહીં ખાવા આવી? ખાવા માંડ.
ઓય.
હું?
મારા મમ્મીનો ફોન આવ્યો હતો, એમ કહેતા હતા કે હાથમ આઠમ ઉપર છોકરાને 3 દિવસની રજા આવે છે ને, તો તું આય ને તો હું જાઉં.
આખા ઘરની જવાબદારી તારી ઉપર છે, બરાબર? અને આ ઘરે તારું જ છે ને, તો પછી હાઈતમ આઈટમ અહીંયા બનાવીને.
હા, વાંધો નહીં.
એક મિનિટ ઘડીક, કેમ બેનનો ફોન છે. હા બેન, બોલ ને. અને આ હાઈતમ આઈટમ કરવા કઈ આવી છો?
लेकिन मैंने ऐसा कभी नहीं सोचा मेरे साथ ऐसा होगा।